નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બુલેટ ટ્રેનની. આ બુલેટ ટ્રેન અમદાવાદથી દિલ્હી સુધીનું અંતર કાપશે, એટલે કે અમદાવાદ અને દિલ્હી વચ્ચે આઠસો અને છેતાલીસ કિલોમીટરની હાઈ સ્પીડ બુલેટ ટ્રેન કોરિડોરનો રૂટ ફાઇનલ થઈ ગયો છે અને આ માટેની વાત આજે આપણે મિત્રો કરી રહ્યા છીએ. National High Speed Rail Corporation Limited એટલે કે એનએચએસ આરસીએલ એ તાજેતરમાં દિલ્હી અને અમદાવાદ વચ્ચે સૂચિત આઠસો ને છ્યાસી કિલોમીટર હાઈ સ્પીડ રેલ કોરિડોરની ગોઠવણીને અંતિમ રૂપ આપ્યું છે. હરિયાણા અને રાજસ્થાનથી દિલ્હી એટલે કે ગુજરાત સાથે જોડવા માટે આ કોરિડોરમાં કુલ હાઈ સ્પીડ રેલવે સ્ટેશન પંદર બનાવવામાં આવશે અને આ પ્રકારની વાત એનએચઆરએલ દ્વારા દિલ્હી હાઈ સ્પીડ કોરિડોરને આખરી ઓપ આપવા માટે ગુડગાંવમાં એક પરામર્શ બેઠકનું આયોજન થયું હતું અને આ પરામર્શ બેઠકની અંદર આ પ્રકારની વાત. આ બુલેટ ટ્રેન વિશે વધુ વાત કરીએ તો દિલ્હી અને હરિયાણા બંને સરકારો એ આ પ્રોજેક્ટની મંજૂરી આપી દીધી છે અને કેન્દ્ર સરકાર તરફથી અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે. તેના માટે માટીનું પરીક્ષણ, રસ્તા પહોળા કરવાનું પ્રાથમિક કામ શરૂ થઈ ગયું છે અને ગૃહ બાબતોના મંત્રાલયની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. અમદાવાદથી દિલ્હી વચ્ચે જે પંદર સ્ટેશનો બનવા જઈ રહ્યા છે એ પંદર સ્ટેશનો વિશેની વાત કરીએ તો દિલ્હી, ત્યારથી આઈએમટી માનસર માનેસર એટલે કે ગુડગાંવ, ત્યાંથી રેવાડી, ત્યાંથી બહેરોર, ત્યાંથી શાહપુરા, ત્યાંથી જયપુર, અજમેર, વિજયનગર, ભીલવાડા, ચિત્તોડગઢ, ઉદયપુર, ડુંગરપુર, આ તમામ જે છે એ રાજસ્થાનના સ્થળો છે. અને ત્યાર પછી ગુજરાતના ત્રણ સ્ટેશનોની વાત કરીએ તો હિંમતનગર, ગાંધીનગર અને અમદાવાદ. તો આ રીતે મિત્રો પંદર સ્ટેશનો જે છે એ દિલ્હીથી અમદાવાદ વચ્ચેના રૂટની અંદર આવી રહ્યા છે. તો આ પંદર સ્ટેશનો વિશેની માહિતી અહીંયા આપી છે. મિત્રો, મળતી માહિતી અનુસાર જમીન પર બાંધકામ શરૂ કરવા પહેલાં જમીન સંપાદન, એની ઉપયોગિતા શિફ્ટ કરવા, વિવિધ ભાગો માટે જરૂરી મંજૂરીઓ અને એનઓસી મેળવવા, વૃક્ષો કાપવાની પરવાનગી અને અન્ય ઘણી વસ્તુઓ માટે લગભગ ત્રણથી ચાર વર્ષની જરૂર પડે છે. એકવાર તે કામ શરૂ થઈ જાય પછી પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે લગભગ ત્રણ વર્ષની જરૂર પડે એવું એક અનુમાન કરવામાં આવે છે. આ કોરિડોર પર સંભવિત પંદર સ્ટેશનો દ્વારકા અને હરિયાણા સ્ટોપ સિવાય નવ રાજસ્થાનના અને ત્રણ ગુજરાતના છે.
કોરિડોર સંપૂર્ણ એલિવેટ હશે. હાલમાં દિલ્હીથી અમદાવાદ ટ્રેનમાં ચૌદ કલાક લાગે છે. મિત્રો, આ પ્રોજેક્ટ એકવાર પૂર્ણ થઈ જશે એટલે લોકો બુલેટ ટ્રેન દ્વારા ફક્ત અને ફક્ત ચાર કલાકમાં અમદાવાદથી દિલ્હીની મુસાફરી કરી શકશે. મિત્રો, ચમત્કાર જેવી વાત છે કે જે મુસાફરી કરવા માટે ચૌદ કલાકનો સમય લાગતો હતો તે મુસાફરી ફક્ત અને ફક્ત ચાર કલાકમાં થઈ શકશે. તો આ હતી વાત દિલ્હીથી અમદાવાદ બુલેટ ટ્રેનની. મિત્રો, દિલ્હીથી અમદાવાદ બુલેટ ટ્રેનની વાતનો આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો આપના મિત્રોને તેને શેર કરવાનું, લાઈક કરવાનું અને હા મિત્રો, તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે એ સાથે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.